નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના કાળિયાબીડમાં રહેતા યુવાનની હત્યા કરનાર બે શખ્સને સાથે રાખીને નીલમબાગ પોલીસે ઘટના સ્થળે તપાસ હાથ ધરી હતી. કાળિયાબીડ જૂની સાગવાડીમાં રહેતા પ્રદીપભાઈ ઝવેરભાઈ ડાભીની તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી હત્યા કરનાર વિશાલ ચોહલા અને નીરવ ગોહિલની પોલીસે ધરપકડ કરી રિમાન્ડ મેળવ્યા છે. આજે નીલમબાગ પોલીસે બંને આરોપીઓને સાથે રાખી બનાવ સ્થળે હત્યાની ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. મંગળવારે બપોર બાદ બંને આરોપીઓને ફરી કોર્ટમાં રજૂ કરવામાં આવશે તેમ નીલમબાગ પોલીસે જણાવ્યું હતું.